નમસ્કાર મિત્રો, તો રેમલ નામનું વાવાઝોડું મિત્રો આવવાનું છે જે બંગાળની ખાડીમાં, તો એની અસર મિત્રો આપણને થવાની છે કે નહીં? હું અત્યારે દરિયા કિનારે છું અને મિત્રો અત્યારે તમને બતાવું તો તમે જોશો તો કંઈક આવા ભરતી ઓટાઈ છે અને થોડો થોડો કરંટ દરિયામાં જોવા મળી રહ્યો છે. તો થોડોક દ્રશ્ય બતાવીશ કે કેવું વાતાવરણ છે અને તમને થોડીક માહિતી પણ આપીશ કે ભાઈ જે રેમલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં આવવાનું છે તો આપણે ગુજરાતના સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના વિસ્તાર છે ત્યાં એની અસર થશે કે નહીં. અત્યારે હું ખાસમ ખાસ હાવ દરિયા કિનારો નજીક છે અને મારે દરિયા કિનારો હાવ નજીક પડે છે, તો તમને થોડીક માહિતી આપીશ દરિયાનો કેવા ભરતી ઓટ છે, કેવા મોજા ઉછળી રહ્યા છે, એના થોડાક દ્રશ્ય દેખાડીશ, જેથી કરીને તમને ઘરે બેઠા બેઠા મિત્રો ઘણી બધી માહિતી મળી શકે. તમારે સાવચેતી રાખવી જોઈએ, ટેન્શન લેવું જોઈએ કે ન લેવું જોઈએ વાવાઝોડાને લઈને, કારણ કે વર્ષે ને વર્ષે મિત્રો વાવાઝોડું છે ને આવતું જ હોય છે, એટલે કે ટૂંકમાં કુદરતી પરિબળ છે એને એની થોડીક શું કહે છે સંભાવના વધતી જાય છે વર્ષે વર્ષે. વાવાઝોડા દર વર્ષે આવે છે એવું લાગે છે. અને તમે જોશો તો અત્યારે જોવો આવા કંઈક મોજા છે આવી રહ્યા છે. તમે જોશો આગળ આવડા જે અહીંયા છે ને મિત્રો ગમે મોજો હોય ને ભટકાય એને થોડોક ઊંચો ઉલટતો હોય છે, એટલે ટૂંકમાં કે એનો દરિયાની અંદર કેટલો કરંટ છે ને એ જ્યારે મોજો ભટકાય અને થોડોક અધર ઉરલે ને એવા એને ખબર પડે કે દરિયામાં કરંટ છે કે નહીં. તો ચાલો થોડાક દ્રશ્ય તમને બતાવું. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી મિત્રો કરી નાખજો. તો મિત્રો તમે અત્યારે જોશો તો કાલ કરતા ઘણું બધું પાણી પણ આગળ આવી ગયું છે. અહીંયા પાણી આવવાની લિમિટ છે મિત્રો, અહીંયાથી લોડ આવતો હોય ગમે ત્યારે. તો અત્યારે મિત્રો દરિયામાં છે ને જે બે દિવસ પહેલાના કરંટ હતો એની કરતા ઘણો બધો કરંટ વધી ગયો છે. પાણી થોડુંક આગળ એટલે કે દરિયો આગળ આવી ગયો છે. અને સાથે સાથે વાત કરીએ મિત્રો તમને કે દરિયામાં ગાજ વધી ગયો છે અને મોજા છે એ પણ થોડાક કરંટ પકડી રહ્યો છે, એટલે કે વાવાઝોડાની અસર દરિયાની અંદર મિત્રો સામાન્ય રીતે થોડી થોડી વધુ જોવા મળી રહી છે. એટલે આપણે મિત્રો સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે પોર પણ વાવાઝોડું આવ્યું હતું મિત્રો ત્યારે પણ શું કહેવાય છે ઘણો બધો દરિયામાં કરંટ હતો અને ત્યારે તો મિત્રો ખતરનાક આવ્યું અને ઘણું બધું નુકસાન પણ પહોંચાડ્યું હતું. આ વખતે મિત્રો પ્રોપરલી ગુજરાતની અંદર વાવાઝોડું નથી આવવાનું, એ માત્ર ને માત્ર બંગાળની ખાડીમાં આવવાનું છે. પણ એની અસર તમને જોવો તો દરિયાની અંદર થોડી થોડી જોવા મળી રહી છે. ખાસ મિત્રો વચ્ચે દરિયાની અંદર કોઈ કરંટ નથી, પણ કાંઠે આવતા મોજા થોડાક વધી જાય છે, જો કે એ સામાન્ય જ કહેવાય છે. પણ મિત્રો જેમ સામાન્ય મોજા હોય એની કરતા વધુ મોજા છે. અને પછી શું કહે છે મિત્રો દરિયાનો ગાજ અને થોડો કરંટ છે એ દેખાવ મળી રહ્યો છે. તો જોઈએ મિત્રો, આપણે સાવચેતી તો રાખવી જોઈએ. જો કે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે વાવાઝોડું એવું કઈ ન આવે ને આવશે નહીં, તમને ચિંતા ન કરતા. પણ તોય તમને હું તો વાવાઝોડાને લઈને દરિયામાં શું વાતાવરણ છે તો લાગે તો છે મિત્રો થોડું થોડું, બહુ ખાસ નહીં પણ સામાન્ય પવન આવવું હોય તો આવી શકે છે, કારણ કે દરિયામાં તમે અત્યારે જોશો તો આવું કંઈક વાતાવરણ છે અને સાવચેતી રાખશો આપણે મિત્રો. તો જુઓ તમે, છવ્વીસ તારીખના રોજ સાંજનો પાંચ વાગ્યાનો સમય છે અને આવા કંઈક દરિયાની અંદર મોજા જેવા તેવા થોડા થોડા ઉછળી રહ્યા છે. એટલું ખાસ બીવાની જરૂર નથી મિત્રો. ઘણા બધા યુટ્યુબમાં વીડિયો અને સમાચારવાળા વ્યૂ લેવા માટે બહુ ખોટું ખોટું માહિતી આપે છે. ટૂંકમાં કે બીવરાવી દે, એકસો વીસની ઝડપે રેમલ નામનું વાવાઝોડું આવશે, આ ત્રાટક છે, વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ, આ તે. મિત્રો એવું કાંઈ ખાસ દરિયો નથી, કારણ કે દરિયો કુદરતી છે. જોકે હું કાંઈ હવામાનનો જાણકારી નથી ને એવું કાંઈ નથી, પણ આ તો દરિયામાં મિત્રો સામાન્ય મોજા હોય છે. જો વરસાદ કે એવું કાંઈક આવવાનું હોય ને તો દરિયો છે ને મિત્રો થોડોક એમાં તોફાન વધી જાય, એટલે ટૂંકમાં કરંટ વધુ જોવા મળતો હોય છે. તો તમે જોવો તો સામાન્ય કરંટ છે, એટલે કદાચ જેવો તેવો પવન આવવો હોય તો આવી શકે છે. બાકી ખાસ એવું કાંઈ છે નહીં, એટલે ટેન્શન લેવા જેવું છે નહીં મિત્રો. શાંતિથી પોતપોતાનું કામ કરજો, પણ આપણે થોડીક આપણી સેફટીમાં પણ રહેવું જરૂરી છે. બાકી જોવો તમે આવો અત્યારે દરિયાનું હાલ વાતાવરણ છે. મિત્રો તો એવું કઈ ખાસ ટેન્શન લેવા જેવું છે નહીં, પણ તોયથી જોવો તો થોડો થોડા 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 મોજા છે ને આ વધતા તો જાય છે મિત્રો. કાલ કરતા વધી ગયા છે. તમે મારા વીડિયો જોયા હોય ને બે તો ત્યાં એટલો બધો મોજા નહોતા, પણ અત્યારે જોવો તમે થોડા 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 છે ને મોજા ઘણા બધા વધી ગયા છે. પણ આ કુદરતી પરિબળ છે, આપણા હાથમાં કાંઈ હોતું નહીં. આપણે સૌ પ્રાર્થના કરીએ કે એવું કાંઈ વાવાઝોડા બાવાઝોડું ન આવે અને બધું દરિયામાં દરિયામાં હમાઈ જાય. બાકી વીડિયો માહિતગાર લાગ્યો હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરી નાખજો. તમને થોડાક દિવસ વાવાઝોડું છે ત્યાં સુધી અપડેટ આપતા રહીશ દરિયાના વાતાવરણની. તમે જોવો તો અત્યારે આવા કંઈક મોજા છે અને બહુ ખાસ બહુ મિત્રો એટલો બધો કરંટ નથી જેવો પોર હતો એવો, એટલે બહુ ટેન્શન ન લેતા. ચાલો મળીશું પાક બીજા માહિતગાર વીડિયો સાથે.